અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપ્યો છે. વાડજમાં એક દંપતીની ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરાઈ છે. કમલેશ કુમાર બિશ્નોઈ અને પત્ની રાજેશ્વરી બિશ્નોઈની ધરપકડ કરાઈ છે. ત્રણસો સત્તાવન ગ્રામ એમડી ડ્રગ્સ, કુલ પાંત્રીસ લાખના ડ્રગ્સના જથ્થા સહિત રૂપિયા છત્રીસ પોઈન્ટ ચાલીસ લાખ મુદ્દામાલ જપ્ત થયો છે. મહિલા આરોપી રાજેશ્વરી રાજસ્થાન સાંચોર ખાતેથી મામાના દીકરા પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો લાવી હતી. મામાનો દીકરો સુભાષ ઉત્તર પ્રદેશના લખનૌ પાસેથી ડ્રગ્સનો જથ્થો લાવ્યો. વાડજ પાસે આવેલા ખત કોલોની દંપતી ભાડાના મકાન રાખી રહેતા અને આરોપી દંપતી રાજસ્થાન જાલોર જિલ્લાનો રહેવાસી છે. આરોપી કમલેશ બિશ્નોઈ છેલ્લા ચાર વર્ષથી અમદાવાદમાં રહે છે અને પત્ની એક વર્ષથી અમદાવાદમાં રહે છે. મહિલા આરોપી છેલ્લા ચાર મહિનાથી પાંચથી છ વખત મોટો જથ્થો લાવી ડ્રગ્સ ચૂકવી શકાય છે. મામાના દીકરા સુભાષે તેની બહેન રાજેશ્વરીને ડ્રગ્સનો વેપાર કરવા માટે કહ્યું હતું. આ ડ્રગ્સના વેચાણ પાછળ સારા પૈસા મળશે તેવું કહીને ધંધો શરૂ કરાવ્યો. વોન્ટેડ આરોપી સુભાષનો રાજસ્થાનથી અમદાવાદ એમડી ડ્રગ્સનું નેટવર્ક સક્રિય હોવાનો ખુલાસો થયો છે. વોન્ટેડ આરોપી અનેક ડ્રગ્સ પેડલરો, ડ્રગ્સ સપ્લાયરો કરતા હોવાનું સામે આવ્યું છે અને પકડાયેલ દંપતી અમદાવાદમાં અનેક પેડલર અને છૂટક ડ્રગ્સ વેચતા હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Report news of Patan, Rajubhai D Patel.
છેલ્લા ચાર મહિનાથી આ પ્રવૃત્તિમાં એ સક્રિય છે અને એ લગભગ પાંચથી છ વખત સાંચોર ખાતે જઈને આ એમડી ડ્રગ્સનો ગેરકાયદેસર જથ્થો લઈ આવેલ છે.
વેચતા હતા ક્યાં આગળ અને કોણ ગ્રાહક કે ડાયરેક્ટ કોઈ અહીંયા કોઈ પેડલરને આપતા હતા?
આ જથ્થો પકડાયા બાદ જે પણ માહિતી મળી છે એ માહિતી ઉપર અત્યારે કામગીરી ચાલી રહેલી છે, એટલે અત્યારે એ નામો અને એ જે માહિતી છે એ છુપાવી કેસને અને તપાસને નુકસાન કરે એમ અત્યારે જાહેર કરવામાં નથી આવી.
સાહેબ, વાત એ પણ પરંતુ કસ્ટમર કોણ હતા? સ્ટુડન્ટ હતા, યુવા વર્ગ હતો? ખાસ કરીને સપ્લાય કઈ જગ્યાએ કરતા હતા એ અંગે કોઈ હકીકત આપી છે ને?
આ જે એમના જે ગ્રાહકો છે એ અગાઉ સુભાષના જ ગ્રાહકો હતા અને સુભાષે આ ગ્રાહકોને એની જે હાલની જે મહિલા આરોપી છે રાજેશ્વરી, એમને સરનામા, નામ સરનામા આપેલા અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો. એ રીતે આ લોકો, આ ગ્રાહકો છે એમના સંપર્કમાં આવેલા હતા.
એટલે સાહેબ, અગાઉ સુભાષ અહીંયા એમડીનો ધંધો કરતો હતો અને પછી રાજસ્થાન ગયો છે કે એના કોન્ટેક્ટમાં કેવી રીતે?
સુભાષ સાંચોર ખાતે જ છે અને સુભાષ જે છે, સુભાષ અત્યારે હાલ જે મહિલા આરોપી પકડાઈ છે રાજેશ્વરી, એના મામાનો દીકરો છે. એટલે જ્યારે પણ એ લોકો હમણાં છેલ્લા પાંચ મહિના પહેલાં જ્યારે અહીંયા સુભાષ આવ્યો હતો અમદાવાદ, એ વખતે એણે રાજેશ્વરીને આ કામમાં મતલબ કન્વિન્સ કરી હતી કે આ તમે આ કામ પણ કરો તો તમને આર્થિક લાભ વધુ મળશે.
સાહેબ, બિશ્નોઈ ગેંગ સાથે કોઈ ચલો ભાઈ, હવે રોલ.
રોલ.
ચલો રોલ ભાઈ.
અ, સાહેબ, એક ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. કોણ છે આરોપી, ક્યાંના રહેવાસી છે અને શું હકીકત સામે આવી?
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ વિરોધી ઝુંબેશના ભાગરૂપે કેટલાક સમયથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર સર્વેલન્સ રાખવામાં આવેલું હતું અને પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેરકાયદેસર ડ્રગ્સને નાબૂદ કરવા તમામ અધિકારીઓને, તમામ ટીમોને સૂચના કરેલી હતી અને આ કામગીરીના ભાગરૂપે ગઈકાલે કુલ છત્રીસ લાખ ચાલીસ હજારના મુદ્દામાલ સાથે ત્રણસો સત્તાવન પોઈન્ટ સાતસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો પકડાયેલો છે. આ જે જથ્થો જે છે એ અખબારનગર વાડજ ખાતે ખત કોલોનીમાં રહેતા કમલેશ બિશ્નોઈ તથા તેની પત્ની રાજેશ્વરી કમલેશ બિશ્નોઈ ના પાસેથી આ કબજો જે મુદ્દામાલ જે છે એ કબજે લેવામાં આવેલો છે. કમલેશ બિશ્નોઈ જે છે એ છેલ્લા ચાર વર્ષથી અમદાવાદ ખાતે રહે છે અને ખાનગી પેઢીમાં નોકરી કરે છે. એ એના એના પત્ની ગયા એક વર્ષથી એની સાથે રહેવા આવેલા છે રાજસ્થાનથી. આ લોકો મૂળ સાંચોર પાસેના ગામના છે બંને, અને આ જે છેલ્લા ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિમાં, એટલે કે સાંચોર ખાતેથી એમડી ડ્રગ્સનો ગેરકાયદેસર જથ્થો અહીંયા લાવી અને છૂટક વેચાણ કરતા હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે. આ જે જે પણ માહિતી અત્યાર સુધીની પૂછપરછમાં મળેલી છે એ મુજબ જે રાજેશ્વરી જે છે કમલેશની પત્ની અને હાલની આ જે જથ્થા સાથે પકડાયેલી મહિલા આરોપી, એના મામાના જે છોકરો છે સુભાષ, એ સુભાષને એને આ જથ્થો છેલ્લા ત્રણ મહિનાથી આપતો હતો અને આ છેલ્લો જે જથ્થો પકડાયો છે એ પણ એ આજથી પાંચ દિવસ પહેલાં એ સાંચોર ખાતે જઈ અને ત્યાં જઈને આ જથ્થો લઈ આવેલી હતી બસમાં. અહીં લાવ્યા પછી એ છૂટક વેચાણ કરતા હતા. આ જે પ્રવૃત્તિ જે છે એમાં મુખ્યત્વે જે એનો મામાનો દીકરો જે છે સુભાષ, એ સુભાષ આ પ્રવૃત્તિમાં ઘણા લાંબા સમયથી એક્ટિવ છે અને રાજસ્થાન ખાતે એનું નેટવર્ક પણ છે. અને એ જ્યારે આ પિયરમાં ગઈ હતી ત્યારે એણે વાત કરેલી કે તું પણ આ પ્રકારની પ્રવૃત્તિમાં જો આવે તો તને વધારે આર્થિક લાભ મળશે, અને એ લાલચથી પ્રેરાઈ અને આ જે રાજેશ્વરી છે અને એના પતિ કમલેશ, આ બંને છેલ્લા કેટલાક મહિનાઓથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં એ લોકો સક્રિય હતા. હાલ આરોપીઓની જે પ્રાથમિક પૂછપરછ ચાલી રહેલી છે.
આ જથ્થો વધુ પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે પ્રમાણે એના જે મામાનો છોકરો સુભાષ જે છે એ આ જથ્થો ઉત્તર પ્રદેશના લખનૌ ખાતેથી લઈને આવેલો હતો અને લખનૌ ખાતેથી સાંચોર લાવ્યા અને સાંચોરથી પછી એના જે અલગ અલગ પેડલર્સ છે પૈકી પોતાની મામાની પોતાની બહેનને પણ એણે આ પ્રવૃત્તિમાં મતલબ સક્રિય કરી અને જથ્થો આ રીતે પકડાયેલો છે. હાલ આ ગુનાની અમુક કેટલીક તપાસ આજ ચાલી રહેલી છે અને આમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ, એટલે કે જે જે પણ લોકો આ જથ્થો પૂરો પાડે છે અમદાવાદમાં અથવા તો રાજસ્થાનમાંથી મેળવીને લઈ આવે છે, એ બાબતેની આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આરોપીઓને નામદાર કોર્ટ કસ્ટડી રજૂ કરી અને વધુ તપાસ અર્થે રિમાન્ડ મેળવવામાં આવનાર છે અને હાલ આ ક્રાઇમ તપાસ ક્રાઇમ બ્રાન્ચ ખાતે ચાલુ છે.
સાહેબ, આનું કસ્ટમર.
અત્યાર સુધીમાં કેટલી?